લોલાડામાં ભજન ભોજન સ્નેહ સાથે પચ્ચીમિયા જ્યોતપાટનું પૂજન તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. દેશમાં આસ્થા અને આસ્થાની પરંપરાનો લાંબો ઇતિહાસ છે. વર્ષોથી પૂર્વજો દ્વારા દેવી દેવતાઓના ચમત્કારોની વાર્તાઓ વર્ણવવામાં આવી છે, પરંતુ ક્યારેક ભગવાનના ચમત્કારો પણ સામે આવે છે. ત્યારે લોલાડા ગામના નાળોધા પરિવારના ખેર અજીતભાઈ અજુભાઈને નકળંગ ભગવાનના અનેક પરચા જોવા મળ્યા છે. ત્યારે અતૂટ શ્રદ્ધા ધરાવતા સ્વર્ગીય ભોજાબા તથા સ્વર્ગીય અજુબા પરિવારના અજીતભાઈ ખેર દ્વારા ત્રિવેણી સંગમ સમા ભજન ભોજન સ્નેહમિલન તેમજ શ્રી રામદેવજી મહારાજના પશ્ચિમિયા જ્યોતપાટનું પૂજન અને ભવ્ય સંતવાણી કાર્યક્રમ જેઠ સુદ પાંચમને મંગળવાર તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ રાત્રે યોજાયો હતો. પાટના અધિપતિ મહંત શ્રી પ્રવીણપુરી કે ગોસ્વામી ડીસા, પાટના કોટવાળ અણદાભાઈ એસ પ્રજાપતિએ પશ્ચિમિયા જ્યોતપાટનું પૂજન કરાવ્યું અને ઉપસ્થિત ભજનીકોને ભવ્યાતિ ભવ્ય સંતવાણીનું રસપાન કરાવ્યું હતું. આ અવસરે સાંજે પાંચ પંદર કલાકે શ્રી રામદેવજી મહારાજનું સામૈયું ભૂદેવોના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે ઢોલ નગારા અને શરણાઈના સુર વચ્ચે ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદ બાદ જ્યોત પ્રાગટ્ય, મળેલ મિત્રનો પરિચય, સન્માન અને ભજન સત્સંગ યોજાયેલ. આ પાવન અવસરે સ્નેહમિલન કન્વીનર અણદાભાઈ પ્રજાપતિ, સહ કન્વીનર વિરમભાઈ દેસાઈ ઉણ, સહયોગી મિત્રો રણછોડભાઈ ધાંગધ્રા, બળદેવભાઈ મહેસાણા, છેલભાઈ ચિત્રખેડા, વિજયભાઈ જૂનાગઢ, વરસંગભાઈ સમી, સેવા કેમ્પ પ્રતિનિધિ પીએમ માળી, વાલાભાઈ પ્રજાપતિ રાજપુર, માનસંગભાઈ ચૌધરી અદગામ, લાખાભાઈ પાલડી, લીલાભાઈ ખરડોસણ, મફાભાઈ માલધારી કેમ્પ, ભગવાનદાસ બાપુ નવી ભીખુડાઈ સહિત વિશાળ સંખ્યામાં બાવાના ભાવિ ભક્તો હાજર રહી જ્યોતપાટ પૂજન તથા ભવ્ય સંતવાણીનો લાભ તથા ભરવાડ સમાજ દ્વારા રમાયેલ હોળો રાસ જોવાનો લાભ લીધો હતો. સંતો મહંતો મહેમાનોને અલ્પેશભાઈ, જયેશભાઈ, રમેશભાઈ, અજીતભાઈએ ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી, ભેટ પૂજા દ્વારા સન્માન કરી ગ્રુપ દ્વારા ગ્રુપના પ્રમુખ દિનેશભાઈનું ભવ્ય સન્માન કરેલ. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.